મમ્મી, તાર ચપ્પલ આવી ગયા.
મેં ચપ્પલ નહોતા મગાવ્યા. સર, એકદમ ભીનું ભીનું છે અને આમાં સ્મેલ આવે છે, એકદમ સંતરાની સ્મેલ આવે છે. સી કરવા ગયા છે, હમણાં મને બોલાવશે. મમ્મી ગદગદિયા થાય છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, ગુડ મોર્નિંગ. મારા નવા એક વિડીયોમાં તમારું સ્વાગત છે. યસ, ખીલ નીકળે છે અહીંયા. પ્રોડક્ટ લગાવ્યા કરો પછી ખીલ નીકળે, પણ એડ હોય કે નહીં તો આપણે મોઢે અપ્લાય કરવું પડે એવું છે. અને છે ને અત્યારે મારે ભીંડાનું શાક બનાવવાનું છે. તો આ શનિવાર થયો છે, જીનલને નાસ્તામાં સેવડો લઈ જવાનો છે, પણ અત્યારે ખાવા એને ભીંડાનું શાક ને ભાખરી બનાવી દે એમ કહે છે.
એ મમ્મી,
શું કહેશો?
મારે રજા છે તો રીતા ઘર મૂકી જાને.
અરે બેન, આને મારા જેઠાણી ત્યાં રોકાવા જવું હોય, શનિ રવિની રજા આવે કે નહીં? હાલ ને હું જોઈશ, તાર પપ્પાને સાંજે જો પૂછી જો હો ને, પછી સાંજે ખબર પડે. હાલો તારું ત્યાં સુધીમાં હું શાક ને ભાખરી કરી દઉં. ભીંડાનું શાક આરે શું ખાવું છે? રોટલી ખાવી કે ભાખરી? હું
લોટલી.
રોટલી અને ભીંડાનું શાક કા ભાખરી ગરમ ગરમ કરી દઉં?
જો, મારી મમ્મી શાક લોટલી મને હમડી.
ભીંડાનું શાક જો જીનલ, મસ્ત મજા આવશે ને ખાવાની. જીનલને છે ને કોરું શાક ભાવે કા જીનલ? આમાં પાણી નાખ્યું છે ને આ ઉપર ડીશ મેં ઢાંકી છે, થોડીક વાર બસ વરાળમાં સડી જાય ને ત્યાં સુધીમાં હું લોટ બાંધી દઉં ભાખરીનો. ભાખરી બનાવી પછી બે ખાઈ કા. ભીંડાનું શાક ભાખરી કરી છે અને શા બનાવી છે ને અમારી બેન હવે ડીશ ને વાટકો ગોતે છે. ખાઈ લેવું ને જીનલ? ભીંડાનું શાક ને ભાખરી ને ખાઈ તો લીધું. અહીં જો બધો કચરો કાઢું છું ને અમારી બેન ને એ જો અહીંયા જો બે જો મોઢે સોટાડતી છું બે હમણાં. જો જો મોઢે સોટાડીને રમે છે. નાના હતા ત્યારે આવું બહુ રમતા કા. ફેમિલી, બપોરે છે, બપોર પડી ગયા છે. હું જીનું મૂકી આવી અને લઈ આવી, પાછી લઈ આવી સ્કૂલેથી. 2:30 વાગ્યાનો ટાઈમ હતો લેવા જવાનો. અને આ તે દિવસ મેં બતાવ્યું હતું, આ એક ખોલવાનું બાકી રહી ગયું હતું. આનો વારો આ છે. આમાં મોજા આવે છે પગના, જે સિમ્પલ આપણે પહેરી લેવાના છે. મેનિક્યોર પેડિક્યોર કરતા હોય ને એના માટે આ છે, આપણા માટે છે. અને આપણે કપા વીણવા જતા હોય, ઘરના કામકાજ કરતા હોય, એને મેનિક્યોર પેડિક્યોર પણ ઓછું કામ કરતા હોય અને પગની કેર કરતા હોય. આપણે કરીએ હે, આપણે માઇન્ડ ધોઈવી, આપણે વેસલીને શિયાળામાં લગાડવી તો લગાડવી, નકર પગે કાંઈ કરવી નહીં. પણ આ એડ આવેલી છે એટલે આપણે શૂટ કરવું પડશે. તો હાલો હું તમને એ બાને થોડુંક બતાવું એટલે આપણને શું આઈડિયા આવે. આવા મોજા મેં ક્યારે યુઝ નથી કર્યા, પણ એ બાને બાને ખબર પડે એમ થોડીક તમને તે મને તે. હિસકો બાંધવાની જગ્યાએ મેં આને લટકાવી દીધું. શૂટ કરતી હતી આમાં. સેવલી સ્કિનનું ફૂટ પ્લાઇનિંગ માસ્ક કહેવાય આને. જો હાલો ફાઇનલ તોડીને આને પગમાં પહેરી લો પછી બતાવું. પગમાં તોડીને બોડીને નહીં બતાવાય, કેમ કે આ છે ને જો અંદરથી મોજા નીકળ્યા છે આવા. આ મોજા કહેવાય. એકદમ સોફ્ટ સોફ્ટ ભીના ભીના છે ભાઈ, ભીના પહેરી લીધા છે. આ છે ને અંદર એકદમ ભીનું ભીનું છે અને આમાં સ્મેલ આવે છે એકદમ સંતરાની સ્મેલ આવે છે, સંતરાની. પણ આ એટલું અંદર આમ ચીકણું ચીકણું લાગે છે ને કે હાલવીને તો લપસી જાય છે. તો હું શેટી ઉપર બેહી ગઈ છું, હલા હે નહીં બહુ. પણ અમારી બેન સી કરવા ગયા છે, હમણાં મને બોલાવશે, મમ્મી હાલ. તો મેં વિચારું છું હવે આને ભીનું તો કરવાનું જ નથી, નકર આ ફેલ જાય. એડવર્ટાઈઝનું છે એટલે, નકર આપણું ઘરનું હોય તો આપણે કાંઈ આવું લગાડવી નહીં, આવું કરવી કાંઈ ન કરવી, મને ગમે જ નહીં. પણ ઠીક છે, હાલો હવે છે ને 2 કલાક રેવા દેવાનું છે. અને આનું રિઝલ્ટ ક્યારે આવે ખબર? 2-3 દી પછી આવે. પોપડી વળી જાય આપણા પગમાં, એ ઉખડી નાખવાની ત્યારે પગ મસ્ત ક્લીન થઈ જાય. આવું કાંઈ કરવાનું ન હોય, પણ ઠીક ગદગદિયા થાય છે. જો એક એડ શૂટ કરું છું હજી ને એક એડનું પાર્સલ પાછું એક આવી ગયું છે. જોજીનું નીચે લેવા ગઈ છે, મેં મોકલી. પાર્સલ આવ્યા છે બે, એડના જ છે જોઈ બે.
મમ્મી, તાર ચપ્પલ આવી ગયા.
મેં ચપ્પલ નહોતા મગાવ્યા છે એમાં વૈયા ઉપર આવતી રે તું પણ
ચપ્પલ.
પાણી પી લે જા પેલા પાર્સલ મૂકીને. અમારા ટાંગા 2 કલાક ફૂંકાય ને ત્યાં સુધી તમને આ પાર્સલ ખોલીને બતાવી દઉં. જો બે પાર્સલ છે, હાલો બતાવું. મને એમ થાય કે હું મારા ફેમિલીને છે ને બધું બતાવું કઈ રીતના કઈ આવે છે ને વસ્તુ ને આ ને તે ને. આમાં આવડું મોટું ખોખું આમ નિકોનિકનું 10 વેનિસ છે આમાં. જો એક આ બોક્સ છે અને એક આ બોક્સ છે, 2 બોક્સ આવેલા છે આમાં. આ બેને કાંઈક મિક્સ કરીને લગાવવાની હોય એવું કાંઈક છે. અરે નીકળી જાય યાર. જો હર્બલ હેર ઓઇલ છે આ તો યાર. હા હાશીન તેલની મારી એક આવેલી છે, જો એ યાદ નથી, બોલો લ્યો એવું કામ છે. આ મેકઅપ કરે, શું કરવું તારે?
મેકઅપ.
હે મેકઅપ જા ટી શર્ટ કાઢીને ઓલું બદલવાનું છે.
મેકઅપ.
હાલો મેકઅપ નથી કરવું, આ બધું તોડી નાખી રેવા દે.
તો એના નાખો દે.
ના કેવું લાગે? તો આ નિકોનિકનું આ છે ને બધા પાવડર છે, એક આ પાવડર છે, આ બે છે ને મિક્સ કરીને આમાં મિક્સ કરવાનું વ્હાઈટ કોઈ આપ્યો છે, મિક્સ કરીને પછી આને છે ને ફેસ ઉપર અપ્લાય કરવાનું આવે. અને અપ્લાય કરવીને એ પહેલાં આ ક્રીમ લગાવવાની આવે. આ પહેલાં ક્રીમ લગાવી દેવાની અને પછી આ બે એના પર અપ્લાય કરવાનું છે. આમાં હું જો આ બધું આપ્યું છે, તો હાલો કાલ શૂટ કરશું. અરે રાજામાં ઘરે હોય ને તો એ થાય, અમારે જીનું બધું નહીં શૂટ કરી શકે. અને એ જો તો બાપરે પૂઠા ફાડે એ અમારું કામ વધારે બેઠ.
જોવો, મારી મમ્મી છે ને હલાતું નથી ને તોય તે હા આટા મારે છે જોવો. અને પછી જોવો એ કાથી લાવી મોઢા એ ખબર નથી પડતી, ગંધારા ગંધારા છે મોઢા.
જો હાલી દેખતી નથી.
શીકણા શીકણા છે, બીજું કઈ નહીં. 2 કલાક રાખવાના પછી કાઢવાના, તો પછી આપણે રાખવા જ પડે.
મારા તો હાથ જ દુખવા આવ્યો.
2 કલાક થઈ ગઈ છે ને હું જો પગ ધોવા આવી છું. હવે પાણીથી વોશ કરી નાખવાના છે ને 2-3 દિવસ પછી આની ખોળ વહી જાય પગની, એવું કાંક છે. એ તો હું 2-3 દિવસ પછી બતાવીશ, પણ અત્યારે તો મેં કીધું પગ ધોઈ નાખું. કોથળી નેન પોલિશ કરી નાખી, બોલો મેં. આમ જો કળસલી કળસલી થઈ ગયું આ બધુંય, પણ આ બધી પોપડી વળશે હવે એમ કીધું છે એણે, તો જોઈએ કેમ થાય છે. બાકી રિઝલ્ટ તો છે હો, આ બધું એકદમ ગોરું થઈ ગયું છે, મસ્ત દેખાય હરખા કે ધોળા થઈ ગયા છે પગ. આમ થાય તે આપણે કાંઈ પણ પાણીમાં થોડીક વાર ઘસવી તો ધોળા થવાના જ હોય. અગાશીમાં રોજ પોતા મારો ને આમ જો વાઢિયા પડી ગયા છે મને, જો થોડા થોડા જો પડ્યા ને, જો નહોતા હો, નકર આ હમણાં થાત પડી ગયા. મને આ ઇયરિંગ કેવા લાગે છે મેં પહેર્યા એ મસ્ત લાગે છે. આ 30 રૂપિયાના આવ્યા હતા, જો મસ્ત છે ને, ઓક્સિડાઇઝમાં છે. ફોટો પાડવો છે મારે.
કેમ કઈ
ફેમિલી રાસ જો અત્યારે આવ્યા છે હાંજ પડતા પડતા.
અમે
જો નાસ્તો મસ્તીનો લઈને આવ્યા છે, આલુ પૂરી ને ફેંકી ને એવું લઈને આવ્યા.
પાપા
કારસ નાસ્તો એકલા એકલા ખાવો ગમે ને એટલે લઈને આવ્યા ને તમે, હે?
તમે કહેતા હો ને ઘેર નથી લાવતા એમ.
એટલે લઈને આવ્યા કા? લઈને આવ્યા જો.
પપ્પા,
હાલો આવી જાવ, ખાઈ લેવી. જો આલુ પૂરી 2 લાવ્યા છે ને 2 ફેંકી લાવ્યા છે, મસ્ત મસ્ત.
પણ જવો મેં હું એકવા 1 2 3 મને આવડે.
ચીઝ વાળી છે કે ચીઝ વાળી છે જો. તો સારું હાલો ફેમિલી, લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખો ને. આપણે આખો દિવસનું જે કાંઈ શૂટ કર્યું છે એ અત્યારે મારે એડિટિંગ કરવાનું છે. અને હું હા ફુગા ફુલાવ જાઓ તો પછી છે ને મને નીંદર આવવા મળશે.
ચાફુગા.
આજ બપોરે હોવાનું નથી, ઓલા મોજા પહેરીને હુઈ ગઈ હોત ને તો સારું હતું. અને છે કે નહીં હું કહેતી હતી હું
એક બે ત્રણ.
એડવર્ટાઈઝ કાંઈ કેવું છે નહીં, તો હું એડવર્ટાઈઝ શૂટ કરતી હતી. તમારે તમે તો કાંઈ મેનિક્યોર પેડિક્યોર નહીં કરતા હોય, હું નથી કરતી ક્યારેય, પહેલી વાર ફર્સ્ટ વાર કર્યું.
કેટલા આવી?
બાકી તો જો આપણે મસ્તીના અત્યારે આ મોજા અસલી મજા આવે પહેરવાની.
હા,
જો આ મોજા પહેરાશ મેં, એકદમ મસ્ત વ્હાઈટ વ્હાઈટ આ મોજા.
બાય.
ઓલા વ્હાઈટ વ્હાઈટ મોજામાં તો શીકણું શીકણું પડવાની બીક લાગતી હતી. તો સારું હાલો, લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરી નાખો મારા નવા નવા વિડીયો જોવા માટે, મારું ડેઈલીનું રૂટીન જોવા માટે મને ફોલો કરી દ્યો. <laughs> કાંઈ ફોલો કરી દેજો કે, અને આવજો ક્યારેક અમારા ઘરે આટો મારવા, મિસ વાઘેલાને અને મિસ જીનલને મળવા માટે કે.
ફોલો કરી દેજો અને અને રાજુભાઈની.
તઈ
<laughs>
હારો હાલો, જય દ્વારકાધીશ, ગુડ નાઇટ.
હેલો.